ઉત્તરાખંડમાં ભારે વરસાદથી ચારધામ યાત્રા બંધ કરવાની ફરજ પડી. ધોધમાર વરસાદના કારણે અનેક ગુજરાતી ફસાયા છે. ઉત્તરકાશી, ગંગોત્રી, કેદારનાથમાં ફસાયા છે કેટલાક ગુજરાતીઓ. કેદારનાથમાં ફસાયેલા ગુજરાતીઓએ મદદ માંગી છે. અમારે અત્યારે મદદની જરૂર છે, તમામ ગુજરાતીઓ કહી રહ્યા છે. છેલ્લા બે દિવસથી અહીંયા ખૂબ જ વરસાદ છે અને અમે અત્યારે કેદારનાથમાં ફસાઈ ગયા છીએ. ગુજરાતી પ્રવાસીઓ ઉત્તરાખંડમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે ત્યારે ફસાયા છે. હજુ ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી ગુજરાતના સેંકડો યાત્રીઓ ફસાયા છે. ઉત્તરકાશી, નેતાલ અને આસપાસના વિસ્તારોમાં અટવાઈ ગયા છે. ઉત્તરાખંડ સરકારે રેડ એલર્ટ જાહેર કરતા પ્રવાસીઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. અમદાવાદ અને રાજકોટનું એક ગ્રુપ પણ ત્યાં ફસાયું છે. અમદાવાદના ફસાયેલા એક યાત્રિકે કહ્યું, હું મારી પત્ની, દીકરો, દીકરી, જમાઈ સાથે ચારધામની યાત્રા કરવા માટે આવ્યા છીએ અને યમનોત્રીની યાત્રા પૂર્ણ કરીને આવ્યા છીએ, પણ નેતાલમાં અમે અટવાઈ ગયા છીએ. અમદાવાદના અન્ય પ્રવાસીએ કહ્યું, દસ દિવસના કાર્યક્રમમાં આવ્યા હતા, કેદારનાથ જવાના હતા, પણ ગંગોત્રીમાં ભારે વરસાદના કારણે નેતાલમાં મહિમા રિસોર્ટમાં અમે ફસાઈ ગયા છીએ. ત્રણ દિવસ હવામાન વિભાગની આગાહી છે. આગળનો પ્રોગ્રામ કેવો રહેશે તે કહેવું મુશ્કેલ છે. આ ઉપરાંત અમદાવાદના નવા વાડજનું દંપતી પણ કેદારનાથમાં ફસાયું છે. નવા વાડજના અરવિંદ આહિરે ઝી ચોવીસ કલાક સાથે ખાસ વાતચીત પણ કહી અને મદદની માંગ કરી છે. તો રાજકોટના પણ ત્રીસથી વધુ લોકો ત્યાં ફસાયા છે, જેમાં કણસાગરા કોલેજના પ્રોફેસર યશવંત ગોસ્વામી અને તેમના પુત્ર શિવમ ગોસ્વામી પણ ત્યાં ફસાયા છે, જેઓ ચારધામની યાત્રા માટે ગયા હતા. યશવંત ગોસ્વામી સાથે ત્રીસ જેટલા યાત્રાળુઓ પણ છે. રાજકોટથી તેઓ નીકળ્યા હતા, જ્યાં હજુ પણ વરસાદ ચાલુ હોવાથી યાત્રાળુઓ ફસાયા છે, પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જો કે રાજકોટના તમામ યાત્રાળુઓ હાલ સુરક્ષિત સ્થળે છે. કેદારનાથમાં યાત્રાળુઓને અટકાવવામાં આવ્યા છે, પણ હજુ વરસાદની આગાહીને પગલે રવાના થયેલા યાત્રાળુઓની હાલત કફોડી બની છે. તો ગુજરાતી કેટલાક યાત્રાળુઓ જે કેદારનાથની યાત્રા માટે ગયા, ભારે વરસાદના કારણે ત્યાં ફસાઈ ગયા છે. અમારી સાથે અરવિંદ આહિરે વાતચીત કરી, જે ગુજરાતથી ત્યાં યાત્રા માટે ગયા. ઝી ચોવીસ કલાક સાથેની ખાસ વાતચીતમાં તેમણે કહ્યું છે, હજી સુધી કોઈ મદદ નથી મળી રહી. ત્રણ દિવસથી સતત ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમે કુલ સોળ જણાનું ગ્રુપ રાજકોટથી ચારધામની યાત્રાએ નીકળ્યા હતા, પરંતુ ઓકે પરમ દિવસે બધા કેદારનાથ ફસાઈ ગયા છીએ.
થોડુંક થોડુંક
પણ આજે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે અને ભોળાનાથ અમને આ સંકટમાંથી બહાર કાઢશે એવી અમને સૌને આશા છે.
વિશ્વાસ છે.
અમારા જે સાથે આવેલા છ મિત્રો અને એમના ધર્મપત્નીઓ ત્યાં ઉપર ફસાયેલા છે.
રીટાબેન,
ત્યાંથી પણ કોઈ સંપર્ક થતો નથી અને એક વખત ફોનમાં સંપર્ક થયો તો ખબર પડી કે એ લોકો માટે પાણી કે પીવાનું પાણી કે જમવાનું પણ પૂરતું મળી મળી રહે એમ નથી. ત્યાં અતિશય ઠંડી અને વરસાદ હોવાના કારણે એમની પાસે પૂરતા કપડાં પણ નથી અને ઠંડીમાં કાંઈ જ કરી શકે એવી સ્થિતિમાં નથી. હેલિકોપ્ટર, મિલિટરી અથવા ગમે એની સહાય લઈને એ લોકોને નીચે ફરજિયાત લાવવા જરૂરી છે, ફરજિયાત નીચે લાવવા જરૂરી છે.
રેસ્ક્યુ કરવા જોઈએ. કેવું લાગે છે બેન, શું તમે વિચારો છો?
અમે તો વિચારીએ કે ક્યારે જલ્દી હવે ચોખ્ખું થાય અને ક્યારે આથી વાતાવરણ નીકળીએ.
વાતાવરણ
બહુ ખરાબ પરિસ્થિતિ છે કાલની, તો બહુ જ ખરાબ પરિસ્થિતિ ભાઈ. શું કરવું એ કાંઈ વિચાર,
આપણા યાત્રિકો ઉપર ફસાયેલા છે, કેવી ચિંતા થાય છે?
બહુ જ ચિંતા થાય છે. અમારો એક બાબો છે, આટલા યાત્રિકો છે, એને ખાવા પીવાનું શું થતું હશે, ઓઢવા, બહુ જ ઠંડી એટલી છે, બહુ જ ચિંતા થાય છે.
કેવી ચિંતા થાય છે બેન તમને, શું અનુભવો છો અત્યારે આ પરિસ્થિતિમાં?
બહુ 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 ચિંતા થાય છે. હજી ઉપર અમારા છ જણા રહી ગયા છે, એમ કે જલ્દી નીચે આવે.
હમ
અને બાકી અહીંયા તો અમને કઈ વાંધો નથી, વરસાદ ચાલુ છે. એ લોકો આવી જાય પછી અમને શાંતિ થાય.
યાત્રિકો બધા વધારેમાં વધારે કેદારનાથમાં ફસાયેલા છે. આ સામે જ પહાડી વિસ્તાર છે, હજી પણ ખૂબ વાદળા છે, હિમવર્ષા રાત્રે થઈ છે. યાત્રિકો ખૂબ જ પરેશાન છે, માત્ર એ કારણે કે ફસાયેલા યાત્રિકો કઈ રીતે નીચે આવશે. તો પરિસ્થિતિ એવી છે કે હજી કોઈ પણ રીતે યાત્રિકોનો સંપર્ક પણ નથી થઈ શકતો અને જેને કારણે બધા લોકો ખૂબ જ ચિંતિત છે. હમણાં જ સીએમઓ ઓફિસમાંથી પણ ફોન આવેલો, જેને કારણે એ લોકો પણ વ્યવસ્થા કરે એવી શક્યતાઓ અને સંભાવનાઓ દેખાઈ રહી છે.
તો કેટલાક ગુજરાતીઓ કેદારનાથમાં ફસાયા છે. તેઓને આશા છે કે સરકાર દ્વારા તેમને મદદ પહોંચાડવામાં આવશે. ઘણા લોકો ઉપર પહોંચ્યા દર્શન કરવા માટે, ત્યાં જ ફસાઈ ચૂક્યા છે, તો ઘણા લોકો નીચે આવ્યા છે, ત્યાં પણ ફસાયેલા છે. અત્યારે જે લોકો ઉપર ફસાયા છે તેમની તમામ લોકો ચિંતા કરી રહ્યા છે. ત્યાં ખાવા પીવાની કોઈ પ્રકારે વ્યવસ્થા નથી, ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધારે છે, તો પહેરવા માટે ઠંડીના ગરમ કપડાં પણ લોકો પાસે નથી. લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદથી ચારધામ યાત્રા હાલ તો બંધ કરવાની ફરજ પડી છે. ધોધમાર વરસાદના કારણે અનેક ગુજરાતી પરિવારો ત્યાં ફસાયા છે. પરિવાર સાથે ચારધામ યાત્રાએ નીકળ્યા, પરંતુ ધોધમાર વરસાદના કારણે આ યાત્રા અધવચ્ચે જ અટકી પડી છે. લોકો હવે ભારે કફોડી પરિસ્થિતિમાં મુકાયા છે. લોકોને ખાવા પીવાની પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. લોકો મદદની ગુહાર સરકાર પાસે લગાવી રહ્યા છે. સ્થાનિક તંત્ર દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે કોઈ પણ રાજ્યના લોકોને કોઈ પણ મુશ્કેલી ન પડે, પરંતુ પરિસ્થિતિ જ કંઈક એવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે.
ઉત્તરકાશી, ગંગોત્રી, કેદારનાથમાં કેટલાક ગુજરાતીઓ ફસાયા છે. કેટલાક અમદાવાદના પણ પરિવાર છે, સાથે રાજકોટના પણ પરિવાર ફસાયા છે. અમારી સાથે એક યાત્રિકે ખાસ વાતચીત પણ કરી. તેમનું કહેવું છે કે હજી સુધી કોઈ પણ પ્રકારે મદદ પહોંચાડવામાં નથી આવી, પરંતુ તેઓ સરકારને અપીલ કરી રહ્યા છે કે જલ્દીથી તેમને પાછા અહીં લાવવામાં આવે અને જલ્દીથી કોઈ મદદ પહોંચાડવામાં આવે. ધોધમાર વરસાદના કારણે પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. ઘણા બધા લોકો ફસાયા છે. લોકો પાસે ગરમ કપડાં પણ નથી. ઠંડીમાં લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે, તો ખાવા પીવા માટે પણ કઈ વ્યવસ્થા નથી, જેના કારણે લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. ફસાયેલા ગુજરાતી લોકો કહી રહ્યા છે, અમારે મદદની ખૂબ જ જરૂર છે. સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે કે ગુજરાત સરકાર દ્વારા તેમને કોઈ મદદ પહોંચાડવામાં આવે. Zee ચોવીસ કલાક એક માધ્યમ બની રહ્યું છે. સરકારને આ એક સંદેશો આપી રહ્યું છે કે જે પણ આપણા ગુજરાતી ભાઈઓ બહેનો ફસાયા છે તેમને સરકાર મદદ પહોંચાડે. Zee ચોવીસ કલાક પાસે મદદની અપીલ કરી છે કે સરકાર સુધી આ વાત પહોંચે અને એટલા માટે જ zee ચોવીસ કલાક આ તમામ લોકોને મદદ પહોંચાડવા માટે સરકારને પણ એક અપીલ કરી રહ્યું છે કે જે પણ આપણા ગુજરાતી લોકો ત્યાં ફસાયા છે તેમને જલ્દીથી મદદ પહોંચે. તો અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, આપ દ્રશ્યો જોઈને કહી શકો કે આ લોકો ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં છે. આપ જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ઠંડી પણ અતિ ભારે છે, જેના કારણે લોકોને ભારે પરેશાની થઈ રહી છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમે કુલ સોળ જણાનું ગ્રુપ રાજકોટથી ચારધામની જાત્રાએ નીકળ્યા હતા, પરંતુ ઓકે પરમ દિવસે બધા કેદારનાથ ફસાઈ ગયા છીએ, પણ આજે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે અને ભોળાનાથ અમને આ સંકટમાંથી બહાર કાઢશે એવી અમને સૌને આશા છે.
થોડું થોડુંક વિશ્વાસ છે.
અમારા જે સાથે આવેલા છ મિત્રો અને એમના ધર્મપત્નીઓ ત્યાં ઉપર ફસાયેલા છે.
રીટાબેન,
ત્યાંથી પણ કોઈ સંપર્ક થતો નથી અને એક વખત ફોનમાં સંપર્ક થયો તો ખબર પડી કે એ લોકો માટે પાણી કે પીવાનું પાણી કે જમવાનું પણ પૂરતું મળી મળી રહે એમ નથી. ત્યાં અતિશય ઠંડી અને વરસાદ હોવાના કારણે એમની પાસે પૂરતા કપડાં પણ નથી અને ઠંડીમાં કાંઈ જ કરી શકે એવી સ્થિતિમાં નથી. હેલિકોપ્ટર, મિલિટરી અથવા ગમે એની સહાય લઈને એ લોકોને નીચે ફરજિયાત લાવવા જરૂરી છે, ફરજિયાત નીચે લાવવા જરૂરી છે.
રેસ્ક્યુ કરવા જોઈએ.
કેવું લાગે છે બેન, શું તમે વિચારો છો?
અમે તો વિચારીએ કે ક્યારે જલ્દી હવે ચોખ્ખું થાય અને ક્યારે આથી વાતાવરણ નીકળીએ.
વાતાવરણ
બહુ ખરાબ પરિસ્થિતિ છે કાલની, તો બહુ જ ખરાબ પરિસ્થિતિ ભાઈ. શું કરવું એ કઈ વિચાર,
આપણા યાત્રિકો ઉપર ફસાયેલા છે, કેવી ચિંતા થાય છે?
બહુ જ ચિંતા થાય છે. અમારો એક બાબો છે, આટલા યાત્રિકો છે, એને ખાવા પીવાનું શું થતું હશે, ઓઢવા, બહુ જ ઠંડી એટલી છે, બહુ જ ચિંતા થાય છે.
તો કેદારનાથમાં કેટલાક ગુજરાતીઓ ફસાયા છે, જેમાંથી એક યાત્રિક જોડાયા છે મારી સાથે, યશવંતભાઈ ગોસ્વામી. યશવંતભાઈ, આપ અત્યારે કઈ પરિસ્થિતિમાં છો, આપ ક્યાં છો, કયા પ્રકારે તંત્ર દ્વારા કોઈ મદદ આપને પ્રાપ્ત થઈ રહી છે?
हाँ, हम सभी लोग अभी यहाँ पर केदारनाथ से जो बेस कैंप है सीतापुर, हमारे ग्रुप के जो यात्रिक थे उनमें से छह यात्रिक मेरे बेटे सहित छह यात्रिक अभी केदारनाथ में फंसे हुए हैं और टोटल तीन हजार यात्रिक केदारनाथ में फंसे हुए हैं। मुझे अपने ग्रुप की नहीं, सारे यात्रिकों की चिंता है कि जल्द से जल्द वो लोग सेफली नीचे आ जाए, क्योंकि ऊपर परिस्थिति इतनी खराब है, वहां पर सभी को सांस लेने में बहुत तकलीफ हो रही है, खाने पीने की व्यवस्था का प्रबंध नहीं है, वहां पर रहने की भी इतनी व्यवस्था नहीं है कि सेफली सभी लोग एक आध दो दिन वहां पर रह सके। इसलिए हमें तो मेरे ग्रुप के सहित सभी लोगों की मुझे इतनी चिंता है और मैं लगातार केदारनाथ बाबा से, महादेव से प्रार्थना करता हूं कि जो एक श्रद्धा और विश्वास के साथ जो यात्री केदारनाथ बाबा के दर्शन के लिए आए हैं, लगातार वो लोग पांच पांच छह छह घंटे तक लाइन में, मूसलाधार बारिश के बीच भी हम सभी लोग लाइन में खड़े थे, फिर भी दर्शन करने की बारी नहीं आ पाई, वहां पर फंसे हुए हैं। तो हमारी यही प्रार्थना है भोलेनाथ से कि बस सभी से।
બિલકુલ, આપણે લોકો માંગીશું. પ્રવાસન મંત્રી જોડાયા છે ફોનલાઈન પર, પૂર્ણેશ મોદી. પૂર્ણેશભાઈ, સ્વાગત છે આપનું ઝી ચોવીસ કલાકમાં. સૌથી પહેલા તો કેદારનાથના જે યાત્રિકો છે, આપણા ગુજરાતી પરિવારો ઘણા બધા ગયા છે, તે લોકો ફસાયા છે અને સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે. આપ પ્રવાસન મંત્રી છો, કયા પ્રકારે મદદ પહોંચાડશો?
સવારથી જ આજે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ પ્રયાગરાજ જોડે વાત થઈ છે. સતત બારીકાઈથી નજર રાખી રહ્યા છે. છેલ્લા બે દિવસમાં ચોવીસ થી અડતાલીસ કલાકમાં માત્ર ભારે વરસાદના કારણે રસ્તા તૂટી ગયા છે અને રસ્તા રિપેરિંગનું કામ છેલ્લા આઠ દસ કલાકથી શરૂ પણ છે. વહેલી સવારથી ચાલુ કર્યું છે. સાંજ સુધીમાં ઘણા બધા રસ્તા ખુલી જશે એવું એમનું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટનું સ્પષ્ટ માનવું છે. તેમ છતાં પણ આપણા ત્યાંના ટુરિઝમ મિનિસ્ટરનો સતત સંપર્ક છે, એનો કવરેજમાં છે નહીં.